હું ભાવિન ભરતભાઈ ગરાડા. અત્યારે ટોરેન્ટ ગેસની લાઈન લીકેજ થવાના લીધે ઝાંઝરડા ચોકડી જુનાગઢ પર આગની એક ઘટના ઘટેલી છે, જેમાં સાતક દુકાનોને અસરકારક થઈ છે તથા ચાર લોકો ઈજાગ્રસ્ત થયેલા છે, જેમાંથી ખબર મળતા બેની મૃત્યુ થયેલી છે અને બેને સારવાર નીચે ખસેડેલા છે. મહાનગરપાલિકાનું જેસીબી ગટરનું ખોદકામ કરતી વખતે ટોરેન્ટ ગેસની લાઈન લીકેજ થવાથી અહીંયા આગની ઘટના ઘટેલી છે, જેમાં વેપારીઓને ઘણું નુકસાન થયેલું છે તથા એક મોટરસાયકલને પણ આગ લાગેલી છે.
આ કઈ રીતની ઘટના સવારે બનવા પામેલ હતી?
ઘટના સવારે બનવામાં નગરપાલિકાનું જેસીબી આવ્યું હતું, અહીંયા ગટરનું કામ ચાલુ હતું, ખોદકામ. તો ખોદકામ વખતે ટોરેન્ટ ગેસની લાઈન લીક થઈ. હવે લીક થવાના લીધે આજુબાજુમાં ફૂડના સ્ટોલ હોવાથી અને પછી તો ગેસ લીક થાય એટલે સાહેબ આગ લાગવાની જ છે. એના લીધે સાતથી આઠ દુકાનો બળેલી છે, જેને અસર થયેલી છે તથા નજીકમાં જે ભાઈ ફૂડની લારી ચલાવતા એમને એ આખા પરિવારને જોઈએ તો ઈજા થયેલી છે. એમાં માતા પુત્રીનું અવસાન થયેલું છે, ભાઈ સારવાર નીચે છે.
આજે આપણે જોઈએ કે અહીંયા ઝાંઝરડા ચોકડી ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ છે અને ત્રણ વ્યક્તિના અને એક નાની બાળકી આપણે જોઈએ કે એમાં એના મૃત્યુ થયા છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને સખત શબ્દોમાં વખોડીએ છીએ. ખરેખર આ કરુણાંતિકા ઘણા બધા મેસેજ આપી અને અવારનવાર જે મહાનગરપાલિકા તંત્રની આડેધડ જે ખોદકામ કરવાની અને નીતિ રીતિ છે અને માથે કોઈ નો સુપરવાઇઝર નો એન્જિનિયર હોય, આડેધડ જ્યાં ખોદકામો થઈ રહી છે એને લીધે લોકોના જીવો જોખમમાં મુકાય છે. ચોમાસા દરમિયાન પણ આપણે જોઈએ કે કેટલા અકસ્માતો થાય છે, લોકોના જીવ જાય છે, લોકો રોડ રસ્તાઓમાં પડે છે, ગટરના ખુલ્લે ઢાંકણાઓમાં પડી જાય છે. આવી અનેક ઘટનાઓ ભવિષ્યમાં પણ થઈ છે. ટોરેન્ટનું જે આ ગેસની પાઇપલાઇન જે તૂટી છે એ ઓટોમેટિક નથી તૂટી, એ જેસીબી થી તોડવામાં અહીંયા આવેલી છે, કારણ કે ત્યાં સાત થી આઠ દિવસ ત્યાં ખાડો ખુલ્લો હતો. મહાનગરપાલિકા તંત્ર અને ટોરેન્ટ તમામ જે આ ઘટના જયારે ખોદાણ ચાલુ હતું ત્યારે માથે હતા, બાજુમાં અગ્નિદાહક જે ચૂલાઓ હતા એ ચાલુ હતા, તો એને કેમ ખોદવાની પરમિશન આપી એ પણ એક મોટો સવાલ છે. અને આ જેસીબી વગર પણ કામ થઈ શકતું હતું. આવી બધી જે લાઈનો હોય, જે ઇલેવન કેવી છે ત્યાં ગેસની પાઇપલાઈનો છે, આવી ગંભીર જ્યાં ઘટના થાય એમ હોય ત્યાં આવી રીતની બેદરકારી પૂર્વકની કામગીરી કરવી એ એક ગુનાહિત કૃત્ય જ છે. એટલે આમાં જે પણ દોષિત હોય એને ખરેખર કડકમાં કડક સજા અમે પણ કરાવશું અને જે લોકોના મૃત્યુ થયા છે એમને પણ ન્યાય મળે, એમને પણ એના પરિવારને પણ યોગ્ય, હવે તો જે લોકો ગયા એ ગયા, પણ એને પૂરેપૂરું એને વળતર એને મળે સરકાર તરફથી એવી પણ અમે પ્રયત્ન કરશું.
લોકોનો લોકોનો એવો આક્ષેપ છે કે અવારનવાર આ પાઇપલાઇન તૂટતી હોય છે ને આવા બનાવ બીજી વખત ન બને એના માટે શું છે?
અને આની આ પાંચ થી છ ઘટના છેલ્લા બે વર્ષમાં આવી થઈ છે. આપણે જોઈએ કે બે ત્રણ વર્ષ તો આગ લાગી હતી, પછી અમુક ઘણી બધી જગ્યાએ લાઈનો તૂટતી હોય છે, અણધડ ખોદકામ જ્યાં આવે ત્યાં ચાલતું હોય, ખુદ કમિશનરને પણ ખબર ન હોય, ખુદ એના અધિકારીને પણ ખબર નથી કે અહીંયા શું કામ હાલતું હતું. આવી રીતની જે કામગીરી છે એને લીધે જ આડેધડ લોકોના બધા ભયમાં મુકાય છે અને જીવ જાય છે, જાનમાલનું નુકસાન થાય છે. એટલે આ જે છે એને પૂરેપૂરી તપાસ અને ભવિષ્યમાં હવે આવું ન થાય એની ખાસ તકેદારી રાખવી જરૂરી છે અને નહીં રાખે તો અમે એની ઉપર હવે કડકમાં કડક કાર્યવાહી અમે પણ કરાવશું વિરોધ પક્ષ તરીકે.
યુગ પુરોહિત, યુથ કોંગ્રેસ પ્રમુખ. આજે જે આ ઝાંઝરડા ચોકડી જેવો જે ભરચક વિસ્તાર છે તેમાં જે આ ત્રણ લોકોના મૃત્યુ થયા છે તેને તો પેલા મારી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એ આત્માને સદગતિ મળે તેની માટે ભગવાન પરમાણુ પરમાત્માને પ્રાર્થના કરું છું. આજે આ ઝાંઝરડા ચોકડી જેવો ભરચક વિસ્તાર છે ત્યાં આવી રીતની આ દુઃખદ ઘટના બની છે, તેમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર આ ટોરેન્ટ ગેસની ગેસની એજન્સી અને મહાનગરપાલિકા બંને છે. આની પહેલા કાલે જ આ મધુરમ બાયપાસ રોડ ઉપર બીજી એક લાઈન તૂટી હતી, ત્યારે ત્યાં પણ આ જ રીતની ઘટના બનતા બનતા રહી ગઈ હતી. તોય છતાં પણ આ કંપનીના જે વર્કર છે કે તે જે કોન્ટ્રાક્ટર છે તેને કોઈ પણ જાતનું સંજ્ઞાન ન લીધું, તેને કારણે ક્યાંક ને ક્યાંક આજે આ ઘટના બની છે તેવું લાગી રહ્યું છે. આ અહીંયા આ વિસ્તારમાં કે જે ભરચક વિસ્તાર છે ત્યાં આ રીતના ગેસની પાઇપલાઇનને ખોદવાનું કામ ચાલુ દિવસ દરમિયાન કરવું એ પણ એક મોટી ભૂલ છે. અને બીજું કે અહીંયા ઝાંઝરડા ગામમાં જે ફાયર સ્ટેશનની મંજૂરી મળી ગઈ છે તેને પણ જલ્દીમાં જલ્દી ચાલુ કરવું જોઈએ, કારણ કે આજે આ જો ઘટના બની આજુબાજુમાં કે ફાયર સ્ટેશન હોત તો આજે જેટલા આ લોકોના જીવ ગયા છે તેમાંથી કોકને ને કોકનો જીવ બચી શકત. પણ આજે જે આ ઘટના બની છે તેમાં ક્યાંક ને ક્યાંક સંપૂર્ણપણે હું તો એમ જ કહું છું કે જુનાગઢ મહાનગરપાલિકા અને આ ટોરેન્ટ ગેસ જ જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે.